આજે ભાદરવી પૂનમના મેળાનો ત્રીજો દિવસ છે. લાખોની સંખ્યામાં ભક્તો અને શ્રદ્ધાળુઓનું ઘોડાપુર ઉમટ્યું છે. ત્યારે હું અહીં પધારેલા અલગ અલગ જિલ્લામાંથી, જેમ કે કપડવંજ છે, નડિયાદ છે, કયા કયા જિલ્લામાંથી તમે આવો છો?
અમદાવાદથી આવીએ.
અમદાવાદ છે, મહેમદાવાદ છે, ગુજરાતના દરેક ખૂણામાંથી ભક્તો ચાલીને પચાસ કિલોમીટર નહીં, સો નહીં, બસો નહીં, પરંતુ પાંચસો પાંચસો કિલોમીટર પગપાળા ચાલીને આજથી નહીં પરંતુ દોઢસો દોઢસો વર્ષોથી આ માતા અંબાજીના એવા પ્રતાપ છે કે છેલ્લા દોઢસો વર્ષોથી આજે પુરાણોમાં આજે જે માતાજીની જે ગાથા છે ચાલતી આવે છે. ભક્તો અહીંયા પાંચસો પાંચસો કિલોમીટર સુધી સતત ચાલતા આવે છે અને અને ધન્ય છે એ સેવા કેમ્પો, ધન્ય છે એ સંઘો જે દૂર દૂર સુધી અહીંયા આવતા તમામ લોકોની સેવા કરે છે. એમને પગમાં કંઈ દુખાવા હોય, એમને કોઈ પણ જાતનું ભોજન જોતું હોય, પાણી, તમામ સુવિધાઓ મોટી સંખ્યામાં. એમાં માત્ર પ્રાઇવેટ વ્યક્તિઓ નહીં, ખાનગી વ્યક્તિઓ નહીં, સરકાર નહીં, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ નહીં, સમગ્ર ગુજરાત સાથે મળીને આ ભવ્ય મહામેળાને ક્યાંક ને ક્યાંક સફળ બનાવે છે. આજે એચડી ન્યૂઝની ટીમ જો અહીંયા પહોંચી છે તો અહીંયા આવેલા ખાસ કરીને ભક્તો, અમારા ગામડાના જે ગામડાના જે લોકો કહેવાય, અમારા ભાઈઓ કહેવાય, એમની પાસેથી જાણીએ. તમે અમને તો સાંભળ્યા છે પણ તો આમને નહીં સાંભળ્યા, આપણે આજે આમને સાંભળીએ. તમારું નામ જણાવો.
कमल।
તમારી ઉંમર કેટલી છે?
सत्रह साल।
कितने साल से तुम यहाँ पे आ रहे हो?
पाँच साल।
पाँच साल से। पहले साल तुम आए थे और इस साल कैसा लग रहा है तुमको? पाँच सालों से क्या अनुभव किया पाँच सालों में, क्या महसूस करते हो इधर आके
इस साल अच्छा दिख रहा है। सब अच्छा, सुविधा अच्छी है। आके बैठते क्या, बैठते साथ होते चले जाते हैं।
और कब जाने वाले हो रिटर्न?
वापस कल।
माता जी से क्या मांगते हो तुम यहाँ पे?
क्या हम कुछ नहीं मांगते, इच्छा से आते, इच्छा से वापस चले जाते।
ઈચ્છા. કાકા, તમારું શું કેવું છે? તમે આટલા દૂરથી અહીંયા આવ્યા છો, ક્યાંથી આવ્યા છો?
હા, કપડવંજથી.
કેટલા કિલોમીટર યાત્રા કરીને આવ્યા?
બસો.
બસો કિલોમીટર.
હા, ત્રણ વર્ષથી.
કેટલા વર્ષથી આવો છો? તમે શરૂઆત કરી હતી ત્યારે કેવું હતું ને આ વખતે કેવું?
આ વખતે સારું છે.
તો ગયા પહેલા વર્ષે કેવો અનુભવ હતો
એ હતું પણ જરાક મંદુ, પણ આ સાલ વધારે છે એમ પબ્લિક.
ને હવે એમ લાગે છે કે દર વર્ષે વધતું જશે?
હા, પબ્લિક વધારે છે આ સાલ.
ખાસ કરીને અત્યારે અમારી સાથે બીજા એક યાત્રી શ્રદ્ધાળુ જોડાયા છે, કપડવંજથી આવે છે. કેટલું દૂર છે કપડવંજ?
બસો કિલોમીટર
બસો કિલોમીટર. કેવી રીતે આવો છો? ચાલીને?
ચાલીને.
કેટલા દિવસ લાગે?
ચાર દિવસ.
વચ્ચે રોકાયા ક્યાં?
નાઇટો કરી, ત્રણ નાઇટો.
ને જમવાનું તમારું, તમારે કોઈ પગ પગમાં દુખાવો એવો કંઈ થયું?
હા, વિસામાં કેમ ખરા.
અચ્છા, પગમાં દુખાવો કંઈ થયો તમને વચ્ચે?
ખરો ખરો
ટ્રીટમેન્ટો, આરોગ્ય ટ્રીટમેન્ટો લીધી?
ખરું ખરું. આરોગ્ય ટ્રીટમેન્ટ પંદર વર્ષથી.
કેટલા વર્ષથી આવો છો? પહેલું વર્ષ કેવું હતું અને આજનું વર્ષ કેવું?
એનાથી બહુ સરસ વર્ષ આ.
તમે જ્યારે શરૂઆત કરી ત્યારે તમારા મગજમાં શું વિચાર આવ્યો કે મારે માતાજીને ત્યાં પગપાળા જવું?
જો દર્શન કરવા માટે જવું છે.
તો એ એ સમયે કેવું લાગતું હતું, આજે કેવું લાગે?
આજે તો બહુ સરસ.
કેટલા લોકો તમારી સાથે અહીંયા?
ઓગણીસ જણા જેન્ટ્સ જ બધા.
તમે ક્યાંથી આવો છો?
અમદાવાદ.
કેટલા વર્ષથી આવો છો?
પચીસ વર્ષથી.
શરૂઆતના વર્ષોમાં કેવું હતું ને આ વર્ષમાં તમે તફાવત શું જોયો છો, મને વિસ્તારમાં જણાવો. પહેલા કેવું હતું ને આજે કેવું છે?
અત્યારે સારું છે.
પહેલા કેવું હતું?
પહેલાં હતું, ઓછા માણસો આવતા હતા, અત્યારે વધી ગયું છે પબ્લિક.
તમે આયા તો તમને વચ્ચે કેમ્પો દેખાયા છે, તમને તમારી મુજબ કેટલા કેમ્પો લાગ્યા છે આ રસ્તામાં તમે આયા એટલે?
હા, કેમ લગભગ વધારે છે, બસો બસો અઢીસો જેવા.
અને સંઘ આવે છે, કેટલા સંઘો તમે જોયા?
સંઘો સંઘો તો લોટ જોયા.
અને તમારી સાથે કોણ કેટલા જણા આવ્યા?
હું એક જ છું.
કાકા, તમે ક્યાંથી આવો?
ભિલોડા, પાંચ વર્ષ, એકસો પચીસ કિલોમીટર થાય. અત્યારે સારું છે, બધું સારું.
માતાજીની શ્રદ્ધા છે. ક્યાંથી આવો?
કપડવંજ.
કેટલા દિવસ આવો?
બે દિવસ.
કેટલા વર્ષથી આવો?
વરસ આઠ વરસ.
આઠ વર્ષથી આવો?
આઠ વરસ.
કોની કોની કોણ સાથે આવો?
આ બધા ઓગણીસ જણા છે. હા, ભાઈઓ, બધા ભાઈઓ.
બધા ભાઈઓ સાથે? આઠ.
માતાજીના આશીર્વાદ, ચમત્કારો કમ્પ્લીટ છે અને બધું બહુ સારું સારું અને નવું થઈ ગયું.
હું પાંચ વર્ષથી ચાલતો આવું છું, પણ પહેલાં પાંચ વર્ષ પહેલાં બે વર્ષ પહેલાં બહુ ફરક હતો. અત્યારે ઘણો બધો ફરક પડી કે આપણે સુવિધા ચોકડે ચોકડે થઈ ગઈ, ગામડામાં સુવિધા, શહેરમાં સુવિધા. માતાજીની કૃપાથી, માતાજીની દયાથી આજની તારીખમાં આપણને ફોલ્લો પણ નહીં પડી, કારણ કે માતાજીની શ્રદ્ધા અને દયા કૃપા. સુરક્ષામાં સારું એટલે એક એક કિલોમીટર કે દસ દસ મીટરે સુરક્ષા ફૂલે ફૂલ છે. આ વર્ષમાં ફૂલ અનુભવ, આ બે હજાર ચોવીસમાં ફૂલ અનુભવ, કોઈ પણ વાતની તકલીફ પડી નથી.
કમલેશ કુમાર, કપડવંજ से। अनुभव बहुत अच्छा है। जो दर्द होता है ना, उसलिए दवा हो जाती है।
તમે આજે અહીંયા આરામ કરી રહ્યા છો, કેવું રહ્યું છે આરામની સુવિધા?
હમ अच्छा रहे ना, દર્શન કરવાના બાકી. આજે જ આયા ત્રણ દિવસ.
હમણાં જ આયા?
હા, રિટર્ન કાલ ના ગાડીમાં.
કપડવંજ. અનુભવ બહુ સારો છે, સુવિધા ફૂલ છે. અંબાજી એક એક બેડ છે પોતાના, બહુ સરસ સુવિધા છે. ખાવા પીવાનું હા સારી રીતે.
કેટલા દિવસ લાગ્યા તમને અહીંયા?
અહીંયા આવતા ત્રણ દિવસ લાગ્યા. હા, દર્શન કરીને પાછા.
હાલ જોઈ શકાય છે દર્શક મિત્રો કે અહીંયા જે તમામ લોકો યાત્રીઓ દૂર દૂરથી આવ્યા છે, શ્રદ્ધાળુઓ આવ્યા છે.